નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું ફરીથી તમને મરચાં વિશે ખાસ માહિતી આપવા માગું છું, કારણ કે મરચાંનો પાક અત્યારે ખૂબ જ પ્રમાણમાં છે, નેવ દિવસનો છે, એકદમ એકદમ ફૂલ અને મરચાંની અવસ્થામાં છે. તો અત્યારે તમારે માહિતી લેવી ખૂબ જરૂરી છે. મિત્રો, મરચાંમાં વધ કરવા માટે તમે ઘણી બધી દવાઓ છાંટી હશે, પણ હવે તમારે એને માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ, સ્પેશિયલ કાળજી રાખવાની જરૂર છે. મરચી, કારણ કે મરચી ગમે એટલું કરશો કોઈ બોલશે નહીં, પણ જો તમે કાળજી નહીં રાખો તો મરચી પીળી પડશે અને મરચી બગડશે. એવું ન થાય અને બધા જ લોકોને સારામાં સારી મરચી થાય એવું આજે હું ઈચ્છું છું અને બધાને એકસરખી માહિતી જાય અને ખૂબ જ સારું ઉત્પાદન મળે. અત્યારે જે મરચી ઉપર મિત્રો હું ઊભો છું એ મરચીમાં તમે જોઈ શકો છો કે કેટલો બધો ફાલ છે, કેટલી બધી ગ્રીનરી છે. આપણે અહીંયા બેઠું રહેવાનું મન થાય મરચીના પાક ઉપર, પણ એ જાણવું પડે કે આની અંદર શેની ટ્રીટમેન્ટ થયેલી છે, શું થયું છે. તો મિત્રો, પહેલાં એ હું તમને માહિતી આપી દઉં કે આ મરચીની અંદર બે રાઉન્ડ નેટિવોના છટાયેલા છે, બે રાઉન્ડ બેલ્ટ એક્સપર્ટના છટાયેલા છે, બે રાઉન્ડ એમ્બિશનના છટાયેલા છે. એ સિવાય બીજું બી છાંટ્યું હશે, પણ હું તમને મુખ્ય રાઉન્ડની વાત કરું તો મિત્રો, શું છાંટવું પડે ને શા માટે છાંટવું પડે એ એ આપણે ખાસ કાળજી રાખવી પડે કે મરચીમાં મરચીમાં અત્યારે તાજેતરમાં શું રોગ છે. તો મરચીમાં અત્યારે એક ગોલ મીજ કરીને ઈયળ આવે છે. મિત્રો, જો મરચાં તમે આ બેવડા વરી જાય છે, ઘણા બધો થયેલો પાક બેવડો વરી જાય, અંદરની ઈયળ છે, એના માટે દરેક દવા કામ નથી કરતી. એના માટે બેલ્ટ એક્સપર્ટ કરીને જે દવા છે એ થ્રિપ્સનો બી કંટ્રોલ કરે છે અને આ આ ગોલ મીજ જે લોકો સોનમાખ તરીકે ઓળખે છે એનો બી કંટ્રોલ કરે છે. આ મરચીની અંદર બે રાઉન્ડ અત્યારે થઈ ગયા, બેલ્ટ એક્સપર્ટના બે રાઉન્ડ થઈ ગયા. એને બે એને સોન માખી માટે લીર મૂકેલી છે, એમાં કેટલાય દિવસથી ખેડૂત કહે છે કે એમાં એક પણ માખી આવી નથી. આ એનું કારણ એ છે કે આમાં બેલ્ટ એક્સપર્ટના રાઉન્ડ થઈ ગયા અને હજી ખેડૂત એમ કહે છે કે મારે બે રાઉન્ડ આના કરવાના છે. એ સિવાય બીજો આપણે એ પ્રશ્ન થાય કે આટલી બધી આટલી બધી લીલોતરી, આટલા બધા મરચાં, તમે આખું ખેતર જો, આ પાંચ સાત એકરનું ખેતર હશે તો આટલી બધી ગ્રીનરી કેમ છે, ક્યાંય ફૂગના રોગ નથી, કાંઈ નથી. તો મિત્રો, હવે પછી જ્યાં શિયાળો શિયાળાનું વાતાવરણ છે, ધુમ્મસ છે, તો ગોલ ઈયળ સિવાય ફૂગના રોગ આવે છે, જે જેને હિસાબે મરચાં ઉપર આવી રીતે ચકેડા થાય છે, આ મરચાં મરચાં સુકાઈ જાય છે. આવો રોગ મુખ્ય રોગ છે, એના માટે સારી ફૂગનાશકો આપણે છાંટવી પડે. તૈયાર પાક તમારો બગડી જશે, તમને ખબર નહીં પડે. જો આપણે યાદ આવે એવી ફૂગનાશક છાંટશું, તમને માહિતી વગરની ફૂગનાશક છાંટશો, એના કરતાં બેટર છે. બજારમાં સેંકડો પ્રકારની ફૂગનાશક આવે છે, પણ તમને અહીંથી હું જે સૂચન કરું છું એ જે પરફેક્ટ ફૂગનાશક જે કાયમી કામ કરે છે, ધારો કે નેટિવો છે, નેટિવો છે એ તમામે તમામ પાક માટે સારામાં સારું આપણા દેશનું ફૂગનાશક છે. જે જે મરચી સિવાય મગફળીમાં લોકોએ છાંટ્યું છે, જીરુમાં છાંટ્યું છે, બધા પાકમાં હાલે છે. તો આ મરચીની અંદર બે રાઉન્ડ નેટિવોના રાઉન્ડ આવ્યા છે, બે રાઉન્ડ. હજુ ખેડૂત એમ કહે છે કે હજુ આના બે રાઉન્ડ આવશે. તો એટલા માટે મરચીનું તમે ફ્લાવરિંગ અને સવારના સવારનો વાતાવરણ છે, તમે મરચીનો પાક જો મિત્રો બહુ ખુશ થઈ જશો અને જોવા જેવો છે. વેજા ગામનો પાક છે, તો બે રાઉન્ડ નેટિવોના આવ્યા છે, એ સિવાય આ મરચીના પાકને તંદુરસ્ત રાખવા માટે અને આટલો બધો જ્યારે માલ હોય ત્યારે આને પોષણની જરૂર પડે છે. તો આ પોષણ છે એ આપણે ઉપરથી આપવું પડે. અત્યારે આપણે બજારમાં ઘણી બધી પોષણની દવાઓ આવે છે, પણ એક એમ્બિશન કરી અને જે એમિનો એસિડ કરી એમિનો એસિડ આવે છે અને સ્ટાન્ડર્ડ વસ્તુ છે, તો એમ્બિશનના આ આ પાકમાં બે રાઉન્ડ આવ્યા છે. તો મિત્રો, જે લોકોએ નો છાંટ્યું હોય અને આટલો બધો જ્યારે માલ હોય ત્યારે છોડને પોષણની જરૂર પડે. તમે ગમે એટલું પોષણ આપો તેને ઓછું પડે, ફૂલ ન ખરવા હોય અને મરચીને આવી લીલો લીલી રાખવી હોય તો એમ્બિશનના બે બેથી ત્રણ રાઉન્ડ કરવા પડે. એ એ સિવાય વધુ પડતી કથીરી કે એવું આવે તો બાયર તો તો મોમેન્ટોનો બી રાઉન્ડ કરી શકાય. તો હવે પછી આપણે મરચાંને જો સારામાં સારો પાક લેવો હોય તો કઈ રીતે શેડ્યુલ કરવો એ થોડું જાણવું પડે. તો અત્યારે જે ગોલ ગોલમીચ છે, જે મરચાંમાં ઈયળ છે, એના માટે બેલ્ટ એક્સપર્ટ અને એની સાથે નેટિવો અને જરૂર પડે તો એમ્બિશન, જ્યાં ત્રણના ઉપરા ઉપરી બે રાઉન્ડ કરશો તો ફૂગનો પ્રશ્ન સોલ્વ થશે, ઈયળનો પ્રશ્ન સોલ્વ થશે અને મરચાંને પોષણ ઓછું મળે છે એ પૂરેપૂરું મળશે. એવા બે રાઉન્ડ કરો અને જરૂર પડે વધારે પડતી કથેરી આવે મિત્રો તો મોમેન્ટો કરીને આવે છે તો મોમેન્ટો બી નાખજો. અને ઘણા લોકોને મરચીમાં ફૂલ ખરવાનો પ્રશ્ન છે, તો એના માટે તમે પ્લાનોફિક્સ બી પંદરથી વીસ એમએલ એક પંપમાં નાખી શકો અને મરચાંમાં ખૂબ જ સારું ઉત્પાદન મિત્રો આવે એવું છે. અને એમાં જો તમે કાળજી રાખશો તો સારામાં સારો નફો મળશે. તો આ તકે અત્યારે જે કંઈ વાતચીત થઈ એ પ્રમાણે કાળજી આપણે રાખશું તો બધાને સારો એવો પ્રોફિટ થશે અને આ સાલે બધાને મરચાંનો પાક ખૂબ જ થાય એવી શુભકામના સાથે જય હિન્દ, જય ભારત. Thank you.